ભાજપા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના લોકપ્રિય સાંસદ એવા શ્રી સી.આર. પાટીલ સાહેબના આજે જન્મદિવસ નિમિત્તે સુરત સહિત સમગ્ર રાજ્યભરમાં તેમનો જન્મદિવસ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે યુથ ફોર ગુજરાત સુરત દ્વારા મહારક્તદાન શિબિર અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ભટાર રોડ પરના ઉમરાવનગર ખાતે યોજવામાં આવ્યું હતું. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિજ્ઞેશ પાટીલ એટલે કે સી.આર. પાટીલના સુપુત્ર દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અનેક સ્થાનિક લોકોએ આ રક્તદાન અને સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો અને કેમ્પને સફળતા અપાવી હતી. આમ આવી રીતે સી.આર. પાટીલ સાહેબના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી સમગ્ર જગ્યાએ કરવામાં આવી હતી. Mytv News channel, reporter Kishore Patel.
જી સનીભાઈ, આજે સાહેબનો બર્થડેના દિવસે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
જી, આદરણીય લોકપ્રિય સાંસદ અને ભારત સરકારના જલશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં દર વર્ષે આપણે મેગા રક્તદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, આયુષ્માન કાર્ડ યોજના કેમ્પ, એના પછી આધાર કાર્ડનો કેમ્પ, વિવિધ કેમ્પોનું આપણે આયોજન કરીએ છીએ. અને ખાસ તો એવું અમે કાર્યક્રમ કર્યો છે કે 50થી અધિક દિવ્યાંગ બાળકોને કીટ આપવાના છે અને એ લોકોને ગિફ્ટ આપીને અહીંયાથી મોકલવાના છે.
આ સિવાય બીજી શું એક્ટિવિટી છે?
જી, તમને કીધું એવી ના કે વિવિધ એક્ટિવિટી છે, જેવી આઈ ચેકઅપ છે, ડેન્ટ ચેકઅપ છે, આયુષ્માન કાર્ડ યોજનાનો લાભ લોકોને પહોંચે તેના માટે કાર્ડ બનાવવાની યોજના છે. પછી દિવ્યાંગ બાળકો માટે એક મહિના ચાલે તે માટે એક મહિનાની કીટ આપણે અનાજની કીટ બનાવવામાં આવી છે.
અંદાજિત કેટલી બોટલો?
લગભગ હમણાં 200ની ઉપર બોટલ થઈ ચૂકી છે ને લોકો આવવાના ચાલુ છે, હજી ચાલુ છે કેમ્પ.
શું મેસેજ આપશો?
મેસેજ એ જ આપવા માંગુ છું કે આ જન્મદિન તો બધાના જ આવતા હોય છે, પણ જન્મદિનને એક ઉપલક્ષ બનાવીને, જેવીના અમે દર વર્ષે પાટીલ સાહેબના જન્મદિવસને એક માધ્યમ બનાવીને કોઈની જિંદગી બચે, જેવીના બ્લડ ડોનેશન કેમ્પ છે. આ બ્લડ તમે આપો છો એ કાં જાય છે, કોની પાસે જાય છે, કયા ધર્મમાં જાય છે, કોઈને ખબર નથી પડતી. એટલે આ બહુ ઊંડું કાર્ય છે, એટલે આ કાર્ય કરવામાં લોકોની જિંદગી બચે છે. ખૂબ જ સારું કાર્ય કહેવાય આ.
जी नीरज भाई, आपका क्या कहना है इस प्रोग्राम के बारे में?
ये प्रोग्राम सी.आर. पाटिल जी साहब के बर्थडे के उपलक्ष्य में यहाँ पे रखा गया है और सरकारी योजनाओं से लेके बहुत सारे इसमें लाभ मिल रहा है लोगों को, ठीक है। और 250 से 300 लोग अभी तक ब्लड कैंप में भाग ले चुके हैं और लगभग 600 से 700 लोग यहाँ पे ब्लड कैंप में आयोजन में भाग लेंगे।
और आपके तरफ से क्या क्या और सुविधा है?
यहाँ पे आई टेस्ट है, ECG है और आधार कार्ड के लिए है और दांत का है। ऐसे बहुत सारे आयोजन यहाँ पे किए गए हैं ताकि जो गरीब से गरीब लोग हैं या मीडियम वर्ग के लोग हैं, उनको लाभ मिल सके।
और कुछ बीमा भी फ्री देने के बाद?
हाँ, 2 लाख का बीमा है जो पाटिल साहब के तरफ से 2 लाख का एक्सीडेंटल डेथ क्लेम है, वो दिया जा रहा है लोगों को।
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.